હર મહાદેવ, જય પરશુરામ. હું Milap Raval.
હું ચાર્મી રાવલ.
હું આદ્યા રાવલ.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજયકક્ષા દ્વારા આગામી બિઝનેસ સમિટ 4નું આયોજન તારીખ 15, 16, 17ના રોજ સાયન્સ સિટી અમદાવાદ ખાતે થવા જઈ રહ્યું છે.
તો આપ સૌ બ્રહ્મ પરિવાર અને સમસ્ત જ્ઞાતિજનોને આમાં સપરિવાર આમંત્રણ છે.
ભવ્યથી ભવ્ય બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ મહાકુંભમાં આયોજિત થઈ રહ્યું છે, જેમાં સંતો, મહંતો, વિભૂતિઓ તેમજ કલા જગતના પ્રખ્યાત કલાકારો ઉપસ્થિત રહેવાના છે. તે સાથે જીવનસાથી સંમેલન તેમજ યુવાનો માટે રોજગારલક્ષી 300થી વધારે સ્ટોલ જેવા ત્રિવેણી સંગમનું આયોજન આ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા બિઝનેસ સમિટમાં થવા જઈ રહ્યું છે. તો આ પ્રસંગે
તો આપ સૌ બ્રહ્મ પરિવાર આ કાર્યક્રમમાં હાજરી આપી આપણા સૌના આ ભગીરથ પ્રયાસને સફળ બનાવીએ.
આ સમગ્ર આયોજન બદલ ડોક્ટર યજ્ઞેશભાઈ દવે તેમજ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. હર મહાદેવ, જય પરશુરામ.
જય પરશુરામ, હર મહાદેવ.